જય માતાજી, હર હર મહાદેવ. કેમ કે જો આ ગામડાની મોજ, જો આ અમારું ખેતર છે, જો આ પાછળ જો આ કેવું છે, આ મકાન કાંઈ ઘટે નહીં આવડું. આ મકાન તો મને બહુ ગમ્યું છે. જો અત્યારે ડુંગળીની સિઝન હાલે છે, કેમ કે આ ડુંગળી આ લોકો જો આ ડુંગળીનું કામકાજ હાલે છે અત્યારે, ખેંચી છે ને પછી આ મોળે છે ને જો આ ડુંગળીના ઢીગલા કર્યા છે. ને આ જો આ એનું મકાન બતાવું તમે. જો આ ફાઇવ સ્ટાર હોટલ કરતાં બેસ્ટ, જુઓ તો ખરા, કાંઈ ઘટે નહીં. આને જ કહેતા આ ભગવાન, હવનો ભગવાન હોય ને. જોવો નહીં આ કેમ રમે, જોવો નહીં, એ જોવો નહીં કેમ રમે, નથી કુદરત. હા, આ તડક્યાના જો આ રમતા હોય ને આપણે તો છોકરાને બહાર ન કાઢીએ, બહાર કાઢ્યા કે લૂ લાગી જાય ને આ લાગી જાય ને. ને આ જો ને આ નથી રમતા, જો ને કેવો ભોળો અમથો છે, જોવો ને. એ અત્યારે જો અમારે વાડીમાં ડુંગળીનું કામ હાલે છે. જો આ ડુંગળીનો ઢીગલો છે ને અમારે આ ભાઈ છે ને એ જો આ ભાઈ શું કહેવાય ડુંગળી મોળે?
ડુંગળી મોળે.
હા ભાઈ, જો આ ડુંગળી મોળે છે, પણ ભાઈ ઓલું દાંતડું બતાવો તો તમે. જો આ ભાઈ, આ મેં પહેલી વાર દાંતડું જોયું કે આમ કરો તો જુઓ આ હરિયો દાંતડું તો મેં ઘણા જોયા, પણ આ ભાઈએ કોને ખબર કે કોઠા હોજ કરી છે ને એ જો દાંતડામાં કંઈક આ હું લેવા આવા રીતે કર્યું?
આ રીતે આમ મારી દઈએ એટલે આમ દબાવવો ન પડે.
છે એટલે એ કે આ ભાઈનું એવું કેવું છે કે હરિયો ખૂતાડી દઈએ ને તો એ કે દાંતડું આમથી આમ ક્યાંય આડાવડું ન થાય. જોવાની ને તો એમ કહે છે અમારા ગામડાના કાંઈ લોકો આમ જોવાની કેટલાય પ્રગતિ કરી ગયા જો. ને આ અમારા આમ ગણો તો અમારે આ ખેતરોમાં અમારી માટે મકાન જ છે. જો આ કહેવાય મેળો, પણ કાંઈ ઘટે નહીં. જો અમારે આ ઢીંગલી બેન છે. ઢીંગલી બેન, ઓલું જોવા જાવો છે?
હેંડો.
હે?
હા.
હા, તે હાલો ઉપર જ આવ્યું. જો આ પેલા આ દેખાડી દઉં. આ ફ્લાવર તો પતી ગયું. જો ને આ રાવણો, અત્યારે રાવણાના સાયા મીઠા લાગે હો. જો એટલે
મીઠા તો લાગે.
જો આ, જો આ મકાન જો પેલા તું જો, આમ જો ને આ, જો ને આ છોકરો એ કેતો એ જો કેમ છે?
મજામાં. આ પપ્પા, કેટલા મસ્ત મકાન છે.
કેમ છે પણ?
મસ્ત.
જો ઓલો છોકરો ભાગ્યો. બસ આજ માટે એટલું જ છે. હર હર મહાદેવ. મહાદેવ બધાને ભલું કરે. જય માતાજી.